અરવલ્લી જિલ્લાના મેઘરજ શહેરના મુખ્ય માર્ગ ઉપર આવેલા ટેલિફોન એક્સચેન્જ નજીક એક ઈજાગ્રસ્ત કબૂતર મળી આવ્યું હતું. કબૂતર ગંભીર હાલતમાં હોવાનું ધ્યાનમાં આવતા જીવદયા પ્રેમી મિતુલભાઈ ગાંધીએ તાત્કાલિક મેઘરજ વન વિભાગને જાણ કરી હતી. માહિતી મળતા જ વન વિભાગના વોલેન્ટિયર દીપકભાઈ પગી ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમણે સંપૂર્ણ સાવચેતીપૂર્વક કબૂતરનું રેસ્ક્યુ કર્યું અને તેને જરૂરી સારવાર અર્થે મોકલી આપ્યું. જીવદયા પ્રેમીઓની સમયસર કાર્યવાહી અને માનવતાને કારણે આ નિરાધાર પક્ષીનો જીવ બચાવવાનો પ્રયાસ સફળ રહ્યો. આ ઘટના મેઘરજ વિસ્તારમાં જીવદયા અને પ્રકૃતિ પ્રત્યેની સંવેદનશીલતા દર્શાવે છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.